અલા ટકા માં થોડી દેવાળી હagge અરે તમે જવામણા હળગી જાય કે નહીં હлта ને આમના મરેજો એ હાજો હલકી ગઈ અલા આવી ગઈ દેવાળી જો ઓળી બી નાખી જો બીજી હા હવે કાયમ આમળા ભરા દઅ બટકાનો હલકી દે જન રાખજો હા બાપા ઓલાઈ જા હે મારવાને અલા અલા ભાઈ ભાઈ અલા નો હું ઊંઘ માંગબત કરે તો કેમ તો મને હુકમ મારો ક્યાં તમારા માથામાં ટક્કો હશે ક્યાં મેં દિવાળી હળગાવી છે તો

પાપ માંથી મુક્ત એક રસ્તો છે મારી પાસે અત્યારે આ એક તમારો માણસ છે ને એ તમને એક ઢોલ મારી લે અને હું પાછી તમને એક ધોલ તો વસુલ થઈ જાય ને હું થોડા તમારી ઉપર હાથ ઉપાડી એક

વાત છે મલકાવા મોઢો પૈસાથી મલકી જાય અમારા ભાઈ અત્યારે કેટલા આપો એટલે હમણાં મોઢું મલકે એટલે

તમારું પાપ ધોવાય જાય એટલે તમારા હારા હાથ બધું કરીએ હજી એક બાઈકી જવા પણ ઉપાડો ફોળા દાદા આજી એક તોલ બાકી છે પછી ફોળા દાદા આવતા જન્મમાં ખાવી પડશે હવે આવતા જન્મમાં મમરા ભાઈ હું કામ હજી ક્યાંય મરી ગયા કાલ તો દી ઉગવાનો છે ને કાલ તમ તમારે